Bantwa Swami Lilasa આશ્રમમાં હવન યજ્ઞ અને પ્રાણપ્રતિષ્ઠાનું આયોજન. બાંટવામાં swami lilasa aashram ખાતે ત્રિદિવસીય યજ્ઞ હવન પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ યોજવામાં આવશે. 3 દિવસ આ કાર્યક્રમ ચાલુ રહેશે. ત્રીજા દિવસે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, તો સર્વધર્મ પ્રેમી જનતાને આ કાર્યક્રમમાં પધારવા ભાવભર્યું આમંત્રણ આપવામાં આવ્યું છે અને આ કાર્યક્રમનું સંચાલન સુનિલભાઈ પિતાંબરદાસ, રાજુભાઈ વાધવાની અને સ્વામી લીલાસા ટ્રસ્ટના ટ્રસ્ટી મંડળ દ્વારા કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમના પ્રથમ દિવસે જ કળશ યાત્રા કાઢવામાં આવી હતી. આ કાર્યક્રમમાં રાજકીય આગેવાનો, બાંટવા વેપારીઓ મોટી સંખ્યામાં મોટા પ્રમાણમાં હાજરી આપી હતી. રાણા બારૈયા, બાંટવા.
યા તો રવિ પુષ્ય, ગુરુ પુષ્ય, આવા યોગ આવતો હોય. ગુરુ પુષ્ય આવે છે દિવાળી પર, પણ વદ પક્ષમાં આવે છે, એટલે એનો એટલો પ્રભાવ રહેતો, બરાબર? તો તમારે દરેકે શ્રીયંત્ર ઉપર આહવાન કરવાનું છે. ડાબા હાથની અંદર ચોખા રાખો. પહેલા જમણા હાથમાં એક ફૂલ આપી દો. જમણા હાથમાં એક ફૂલ આપો.
સિંધી સમાજના સહયોગથી નવસર્જનનું કામ કરેલું છે. એમાં ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે. એનું પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ 4, 5 અને 6 તારીખનો રાખેલો છે. 4 તારીખે આજની તારીખે કળશ યાત્રા શહેરમાં, નગરમાં ગુમાવી અને અત્યારે હવન ચાલુ છે. અત્યારે પ્રસાદનો કાર્યક્રમ ચાલુ છે. 5 તારીખે શહેરમાં સ્વામીની મૂર્તિનું ભ્રમણ કરવામાં આવશે અને 5 તારીખે પણ જમણવાર સવારે સાંજે રાખવામાં આવે છે. 6 તારીખે મૂર્તિ પ્રતિષ્ઠાનો પ્રોગ્રામ છે. એમાં દેશભરમાંથી સાંઈના પ્રેમી આવશે બધા. આજે અત્યારે પણ આવી ગયા છે અને આવે છે. 6 તારીખે ઘણા બધા મહેમાન આવશે ઓલ ઓવર ઇન્ડિયામાંથી અને આ સેવાનો લાભ લેશે, અમને લાભ લેશે. આ મંદિરની મહિમા બહુ સારી છે અને સ્વામીમાં વિશ્વાસ રાખી અને બધા આગળ વધીએ છીએ. જય રામજીની.